નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે લીલી મકાઈ એટલે કે ડોડામાંથી એક મસ્તનો જોરદાર ચટાકેદાર નાસ્તો બનાવવાનો છે, સ્પેશિયલ યુનિક નાસ્તો. તો તમારે મિત્રો 3-4 ડોડા તમારે જે લીલી મકાઈ આવે એ તમારે લઈ લેવાની છે અને ત્યારબાદ તમારે મિત્રો આ પ્રકારની ખમણી હોય એની મદદથી તમારે ડોડા છે એને છીણી લેવાના છે. મતલબ કે એકદમ બારીક એનો ક્રશ કરી લેવાનો છે. આપણે આ મકાઈના દાણા છે એનો તમારે ક્રશ એટલે કે પેસ્ટ જેવું બનાવીને તૈયાર કરવાનું છે. તમે છીણીથી આવી રીતના ખમણીથી ખમણશો એટલે એકદમ વ્યવસ્થિત તમે જોઈ શકો છો તે રીતના પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, પેસ્ટ બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ તમારે મિક્સરની અંદર તમારે લીલી મરચી થોડી, થોડું લસણ અને થોડું આદું અને તેની અંદર થોડા લીલા ધાણા નાખીને તમારે મિક્સરની અંદર તમારે એનું પણ ક્રશ કરી લેવાનું છે, એકદમ પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. અને હવે આજે જે પેસ્ટ બને છે તેને આપણે લીલી મકાઈની જે પેસ્ટ છે, જે ક્રશ છે તેની અંદર તમારે નાખવાની છે અને વ્યવસ્થિત ત્યારબાદ તેની ઉપર તમારે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ 1 ચમચી જેટલી તમારે એની અંદર હળદર ઉમેરવાની છે. વ્યવસ્થિત બધું તમારે મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ 1 ચમચી જેટલો તમારે તેની અંદર 1થી 2 ચમચી જેટલો રવો નાખવાનો છે. ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે લીલા ધાણા ઉમેરવાના છે. ત્યારબાદ થોડા તમારે સોડા નાખવાના છે અને ત્યારબાદ એક લીંબુ તમારે નીચોવી લેવાનું છે. અને હવે આ તમારે બધું છે એ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો આ કમ્પ્લીટ મિક્સ બની થઈ જાય ત્યારબાદ જે આપણી પાસે ઢોકળિયું હોય ઢોકળા બનાવવાનું અથવા જેને આપણે સ્ટીમર કહીએ, એ સ્ટીમરની અંદર તમારે મિત્રો એક એની જે ડીશ આવે તેની અંદર તમારે થોડું તેલ લગાવીને આ જે પેસ્ટ આપણે બનાવેલી છે એ તમારે તેના ઉપર પાથરી દેવાની છે વ્યવસ્થિત. અને ત્યારબાદ તમારે થોડા આખા મકાઈના જે દાણા છે એ તેના ઉપર તમારે વેરી દેવાના છે. અને હવે તમારે આ ડીશને સ્ટીમરની અંદર ઢોકળિયાની અંદર મૂકી દેવાની છે અને 10 મિનિટ સુધી તમારે 5થી 10 મિનિટ સુધી તમારે એકદમ વ્યવસ્થિત સ્ટીમ થવા દેવાનું છે. અને તમને એમ લાગે કે 10 મિનિટ થઈ ગઈ છે વ્યવસ્થિત, ત્યારબાદ તમારે મિત્રો એ છે ગેસ તમારે બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે તેની અંદરથી આ ડીશ છે કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો મસ્ત પોચા અને એકદમ વ્યવસ્થિત ઢોકળા જેવું બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે તમારે તેના ચરીની મદદથી તમારે તેનું કટિંગ કરી લેવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Bhupatbhai માથુકિયાને મેંદરડાથી, દેવાંગના મહેતાને મુંબઈથી, હેમલ ધોળકિયાને જામનગરથી, નીતાબેન કનેરિયાને અમદાવાદથી, જયશ્રીબેન દેસાઈને ઉદવાડાથી, રાકેશભાઈ રાઠવાને તેજગઢથી, વિલાસબેન વાલ્મીકીને કડીથી, નારાયણદેવ દાદાને અમદાવાદથી, ઈશાન બરવાળિયાને સુરતથી અને સરોજબેન મારડિયાને નખત્રાઈથી જાય છે. એક અલગ વાસણની અંદર, નાના વાસણની અંદર તમારે થોડું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર થોડી રાઈ નાખવાની છે અને ત્યારબાદ મીઠો લીમડો તમારે નાખીને તમારે વઘાર કરવાનો છે. અને ત્યારબાદ આ વઘાર થઈ જાય એટલે સીધે સીધો તમારે ગરમા ગરમ જે પહેલાં ઢોકળા જેવું બનીને તૈયાર થયું છે તેના ઉપર તમારે ભભરાવી દેવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત જોરદાર દેખાવમાં અને ચટાકેદાર મકાઈ, લીલી મકાઈનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, જેને તમે લાલ ચટણી સાથે પણ મિત્રો ખાઈ શકો છો, જે નાના મોટા બધા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો જો મિત્રો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય, આ નાસ્તો તમને પસંદ આવ્યો હોય તો comment કરીને જ અવશ્ય જણાવજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.